જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
ઓ ગામમાં ચાર જણા વાતો કરે છે, ચોથી લાયો રૂપિયા પોણી જેમ વાપરે છે. વાપરું જ તાન સરપંચ મળે હું વાપરું જ પૈસા, ગામમાં વિકાસ જ કરું બધા. ઓ તારી આ પુંજો ઓઢો, પુંજો ઓઢો ને આ તો મહા ઓઢો હ, ઓનો સગને ના લેવાય. અને આ ચોક કોટન બોટા લઈને હેડ્યો વાર્યો. મારા સરપંચ બન્યો તને કોઈ વાળે કોટો લીધો નહીં, આ ચો લઈને હેડ્યો એની વાત પુંજા. એ ઓરે તું ઉભો રે. આ ઓટા કોને પૂછી લીધો તું એ? હા, આ કોટો કોને પૂછી લીધો તું એ?
અને એમાં તો પૂછવાનું આવે છે લ્યા.
એ પુંજા અવાજ નેચે, ગોમનો સરપંચ હું, એ ખડી ભાગે કટકો કોઈ લઈ જાતું નહીં મારા સરપંચ બન્યો તારનો. અને તું આખો ઝઘડો લઈને હેડી
અલ્યા રોધવા તો જોગ ના જોવે.
રોધવા બોધવા તાર ખેતરમાં હોય ને લેબડો બેબડા એ કાપી રોધવાનું. આ ગોમનું કોઈ વસ્તુ અડવાની જ નહીં સરપંચ ના પૂછ્યા વગર.
આ તમે સાફ કરાવી છે?
તના મારા બાપાના બીજા હતા સરપંચ એરા સાફ કરાવવા હતા, નહીં દેખા સરપંચ બને બધું સાફ જ કરાવવું હું.
વાહ તારી, તમે સાફ કરાવી? હું બનાવવાનું છે હોય કઈ
ઓય તો વાડી બનાવવાની વાડી.
વાડી બનાવવાની?
હા, બધા ખાવા હોય આવે ને વાડી ચો આપણા ગામમાં, એટલે તરત જ ગ્રાન્ટ પાસ કરાવીને વાડી બનાવવા હોય.
વાહ તારી, આ તમામ આવા બાવળિયા બાવળિયા હતા એ જોઈ ગયા.
એ બધા વેચી મારે. આ લાકડું મેલ દો ભાઈ, જો જો ભાઈ મેલતા જો લાકડું પેલા ઓય બાવળિયા કોટો ની હળી ભાજી કટકો નહીં લઈ જવાનો મને પૂછ્યા વગર. જલ્દી જોડો.
સરપંચ
એ આવો આવો ધનબા,
એ આયા.
લ્યો. હા હા,
ઓ બેઠા. હા તો સરપંચ મારા અહીં બોલાઈ ગયું. અત્યારે તમે છો સરપંચ છો, તમારે તો લાલ લીટી વગાડી છે તમે તો.
વાત સાચી હે. મારા એ તો હવે આ દારૂડી હારી બોલતો બોલી ગયો, મને ચો ખબર કાઢ્યો આટલા બધા જાહ.
અલ્યા તમે તો એવું કરીને મેલ્યું હોય ને, પેલો વાદરો હતો નેહોણી આલી હે તમે તો. આ ચાર દાડા હું બહાર જતો રહી, તમે તો રાહતાળ વળાઈ નાખી.
વાત સાચી હે, પણ હું તો હવે ઉતરી ગયો, પણ તમે તો ચાલુ હો કે, એટલે તમે સંભાળે જજો વાત જોડી રહીને.
હા હું જ હા એટલે મને આ આવે તરત ખબર પડી, આ તમારા પહાડ આવ્યો તરત.
ના ના, સાચી વાત છે.
ઓહો, સરપંચ સરપંચ હું વાતો કરો?
આવો લાલબા આવો.
હા હા, બેહો.
આપણા નવા સરપંચ છે જેઠુભા, યુવાની વાતો કરતા હતા, કોઈ ગામમાં જબર કોમ કરવા માંડ્યા હી.
હા, જબર કોમ કર્યું આમ તો.
ના ના સારું કોમ કરી હો ભાઈ.
અને હું કહું, જેઠુભાઈ મીટિંગ રાખી હે.
હા જેઠુભાઈ મીટિંગ રાખી ચોકડ ઓ તારી જો ભીખાજી આયા નહીં એટલે ઘેર મીટિંગ રાખી.
ઈવન ઘેર.
એટલે કોક હોય તો પંચાયતમાં મીટિંગ રાખે, આ તો ઘેર રાખી.
અને એમાં પા તમને કેવરાયું હશે કે?
ના રે ના, આ લાલભા કીધું તાણે મને તો ખબર જ પડી હે.
એ ધનુભા, બધો કેવડાવ્યું
હા મને તો કીધું જ નહીં.
કદાચ મને તો ના કીધો ચાલે, પણ તમારી તો જરૂર હકીયો ને.
ઘેર કેવડાવ્યા છે તમને.
અલ્યા લાલભા ઘેરે ચોકી, હું હાલ ઘેરથી તો હાલ આવ્યો જ છું.
ધનુભા, હું એ ક્ષેત્રમાં મને નથી ખબર, પણ મારા છોકરાએ કીધું અને તમે એકને હેડે એવું ના તમે તાન
ભીખાજી ભીખાજી આપણે જાહું તાર?
ના ના, તમે જો મને ચો કેવરાયું હ
અલ્યા મને નહીં કેવરાયું, પણ ઈ જાહો તો કોક જોડવા મળશે, ઓનો કોક રસ્તો નીકળશે.
તો હડો તાર, તમે કહેતા હોય તો આવું.
હા હા હડો.
અને તમે તો મિટિંગો કરીને આવ્યા, જેઠુભાઈ મિટિંગો કરવા માંડ્યા.
તો જેઠુભાઈ મીટિંગ કરી ને આ રાહત વાળી એની મિટિંગો કરી. ખબર હજુ કશું ખબર ના પડે. જો તમે બે વાર રવા દે પછી તમને ખબર પડશે, તળિયું ઝાટક કરી નાખશી.
હરો તાન.
લ્યો હડો.
જોનતીજી, હા, આમ તમને હોપડે કે આપણા ગામમાં આટલા બધા સરપંચો આવ્યા હોય અને કદી મીટિંગ થઈ હોય? ના. તો આપણા જિંદગીમાં પહેલી વખત આવો સરપંચ આવ્યા જેને મીટિંગ કરી હ. હા જેઠુભાઈ ને? હા, યુવાન ઉપર કોમ કેવું બોલો? હવે કોમ તો બરોબર છે, પણ હવે આપણે જેઠુભાઈ બોલાય હવે મીટિંગમાં તો આપણે જવું પડશે કે નહીં? ના ના, જવું પડશે ને. આખું ગોમ ભેગું કરી પા. ના હોય તને આખા ગામના બધા બોલાય. યુવાન શીખર હું કેવું છે કે મીટિંગમાં બધા હાજર થો, મારા જે નિર્ણય લેવાના આવી એ બધાના વચ્ચે જ લયો. તો હડો આપણે જઈએ. જવું તો પડે જ ને. લે હડો તાર.
એન્જિનિયર સાહેબ, કોમ ચાલુ થઈ જવું છે ફટોફટ. આપણે ઈટર ખિલાડી બધું ઉતાર નાખ્યું, સિમેન્ટ ને બધું એ. હા, પેમેન્ટ પેમેન્ટ તો તમારે પચાસ ટકા બાકી છે, એ આલી દે. પચાસ ટકા ભરી નાખ્યું, ખબર તો તમને મેં. હા, આ જેઠુબા બોલી એટલે લોટમાં લીટવા જ હોય. એ સારું સારું, હવે મને પેલા ઘેર જવા દે, મીટિંગ કરી હે. ટોટાને ફોન કરો, બધા બધા ભેગા થયા કે ધનુભાઈ પાલેજી બધાએ. હાલો
હા સરપંચ,
ટોટા, કેટલા એ?
આ બધા ભેગા કરીને બેઠો, તમે કેટલા ગયા?
હા, આપણે તલાબ જેવો પેલો હમું કરાય તો કોઈ વાર કોટો કોઈ લેબડા બેબડા કોઈ લઈ ના જાય બાવળે બાવળે, એટલા જોવા ગયો તો
એ બરોબર, પણ તમે જલ્દી આવો, બધા ગોમ વાળા ભેગા થઈને બેઠા.
થઈ ગયા બધા ભેગા.
હા, બધા થઈ ગયા.
હારું હારું, હું આવડો.
હા,
હા, મીટિંગ કરીએ. મીટિંગમાં હું બોલવું હોય ને બધાના રૂવાટો ઉભો થઈ જાય, રૂવાટો. સરપંચ બોલી એટલે લોટમાં લીટો જ હોય.
આપણે તો લેટ પડ્યા, બધા તો આવી ગયા.
તો ક્યાં યાર આ મોહણો ક્યાં હું?
ના ના, પેલું તલાવે નહીં હરખું કરાયું.
હે રોમ રોમ.
ઈકણજી
એ રામ રામ.
હાય, આ હું કરવા ભેગા કરે તો કોઈ ખબર જ નહીં પડતી.
સરપંચ તો દેખાતા નહીં ભાઈ.
હવે અમે એ તો કિયા હું કરવા ભેગા કર્યા એ અને ઓન છે કે આ નેની વહુના ગોળી કોઈ તેડવા જવું પડશે ખું?
ના ના, એમ તો કીધું કે હું આવું હું.
આવું તમે આ સરપંચ જેવા જ બનાવ્યો હે ને તે કશા કોમતો જ નહીં. આ તો પીન ઘાટ આ ચોક પડી રહે ને આપણે ઓમ બેહી રહીએ.
ઓ તારી તે કુના વાપરા બાજુ બેઠા એવું કે કી
હા, ઈવન તો બહુ સંભળાઈને આવ્યો હવારનો, ઈવન જ ભાષણ આવતો હતો, પણ કરવાનું હું? આ તો પગ ઉપર જે કોળો વાંચી ગયો એને.
ઓ તારી ગોમની ઉભેટો મારા પેલા બેહી જઈ, મને જવા દે.
જેઠુભા, સરપંચ કેટલા છે?
હા, હવે સરપંચની મને એવું ખબર, મને આ મીટિંગ ની ખબર નથી તો સરપંચની મને ચોય ખબર હોય. આ તો લાલભાઈ મને કીધું.
આવતા છે બે કે આ જો.
આયા આયા.
ઓ તારી તો બેહી ગયા. આ ધનુભા ભોય બે ભોય બે ભોય બે મોચો તો
અલ્યા દારૂડિયા, તું સોનું મને આ મોઢું સંભાળીને બોલ. આ ઉપ સરપંચ શું કહે ભાઈ બેહો એટલે?
આથી ઉપસરપંચ મને ખબર ભોય બે કીધું સરપંચ જો ઇજ્જત કરી ના કરી થોડી ઘણી મારી.
ઓ તારી ભીખુજી, ઓની ઇજ્જત તો કરવી પડશે, કારણ કે હાલના સરપંચ આ હી. હું ભાઈ બેહું તો બેટા તમે સરપંચ હતા હાલના બેહો.
હાય ઓ તારી ભીખુભા, તમને અલગથી કેવું પડશે કુ મને?
હા, હું વળી અલગથી કેવું હે?
ઓય ભોય બેહી જાઓ આપડે એટલે.
ઓ તારી, તમે તો તમે તમારો પાવર વતાડી દીધો એમ ને?
તો હાલ તો સરપંચ મુહુન, તમે તો રીતા જ થેલા સરપંચ છો. ઓય બેહી જાઓ. ઓય
કશો વાંધો નહીં, હેડો.
ભાઈઓ તથા બહેનો આ તથા મારા નાના નાના ભૂલકાઓ, તમને એટલા માટે હું આ મીટિંગ બોલાવી હે કે તમારે જે કહેવું હોય એ કહો મને. હું વળી સરપંચ છું ગામનો, એટલે તમારે જે કહેવું એ કહો. આ પછી બીજી વાત, આ હું આ સરપંચ બન્યો કેટલો અમે ગમે કેટલો નહીં ગમતું.
જેઠુભા મન ગમે છે હો.
વાહ વાહ વાહ,
જેઠુભા, આપણને ગમે.
બસ બસ, મારે એ જ જોતું તું.
તનુભા, તમને કેવું હ?
મને તો આ ગોમમાં રહે ને એ પોહાતું નહીં, પણ કરવાનું હું?
એ એ તો મને
આ તમે પગ ઉપર કોળી લઈને લાયા હો તો વેઠું હું હું તો.
વાત વાત સાચી, મને આમ બળતરા થઈ રહી, પણ હું કરું?
પણ તમે તો થાય જ ને, કારણ કે એક દાડો તમે આલ્યું તું અને આ તમે તો આખું જિંદગીનું લઈ લીધું ઈવોને.
અરે હું તો બીજી ચૂંટણીની વાત જોઈને બેઠો, ક્યાં આવવાનું આના કાઢે
હા, એ તો લાવવાની છે ચૂંટણી ટોટાજી. આ હું આ ઉપસરપંચ હું ને તાર તો તો કોટો ઘાટ નાખું.
ના હોય ને તો કોક કરો અને બીજી ચૂંટણી લાવવાનું કરો.
અને બીજી વાત હોભળો, ચર્ચા પછી અંદર અંદર ઘૂસપૂસ કરજો બધું.
હા, એ તો એ જ થાય.
હવે બીજી વાત, મારું કોમ કેવું લાગ્યું તમારા ગામમાં પેલા?
જેઠુભા, કોમ તમે સારું કર્યું હો.
હા, એ જ જો હતા મારે આવી રીતે હું સરપંચ બન્યો ને એવી રીતે મને એવું લાગે કે ગામમાં સારું કામ કર્યું મું.
અલ્યા હું ધૂળ હારું કર્યું હે, એટલે ગોમની જે પાળ હતી ને એ તું તોડી નાખી.
હું તમે મીટિંગ ચમ કરાવી ખબર ને? એક મુદ્દા માટે મીટિંગ કરાવી મું, એ તમને અહીંયા જાહેરમાં વાત કરું. આ મારું લિસ્ટ
હજુ વળી ચી થયું કોમ લા લિસ્ટ લઈને આવી ગયા આ ગોમ વાળો જણાવવા.
કોમ લાવે નહીં, કોમ આ લિસ્ટમાં બતાવ્યું ને એ તમારે કેવું, મારે કહેવાનું સારું. પેલા તો વેરાનું જ આવશે ધનુભા.
હા ભાઈ, તો વેરો તો લેવો પડે, સરપંચ બન્યા હતો હું નવી હે.
આ વેરો કેટલો બધો પાછી એ તો આજ હું વોકિંગ કહું તમને જણાવું ને. પેલા તો લઉં ટોટારજી નું નામ. ટોટારજી વાપરજો તાન, તમારો વેળાનું પંદરસો રૂપિયા બાકી છે વેરો.
હવે એ તો ભરી દે આવું કોઈ વળી. હું કેવું ધનુભા?
હા સાચી વાત છે, તો ભર દે સવાર થાય એટલે.
હા,
અને વેરો
આ લાલબા તમારું તમારા બારસો રૂપિયા બાકી વેરાના.
હા, બારસો રૂપિયા બાકી તો ભરી દે આવું તે.
હા, પચાણા ભરશો? ભરી દઉં. ટોટારજી કીધું ભરી દઉં, તમે ચાણા ભરશો?
એટલે જેઠુભા પૈસા થોડા આપવા દો હાલ.
હારું હારું ઓડો.
સરપંચ આપણો નહીં હોય.
હવે ક્યાં જોઈએ ને તો બધાના ધનુભા સરપંચ સુધી એ વેરો ભર્યો નહીં. આટલો સરપંચ એવું કર્યું છે કર કોઈ ગ્રાન્ટો બાન્ટો લાયા નહીં, ફોતરું વખોર્યું નહીં મન તો લાગે સરપંચ.
એ દારૂડિયા, તું આવું બોલી, આ તો સરપંચ એટલે તારે વધારે કહેતો નહીં.
આ તો હા તાર રિચાર્જ થઈ ગયા તમે તો.
મારો વેરો વાંચી લે. અલ્યા તને આ મીટિંગમાં સીટી બેહું એ ખબર પડતી નહીં, તું વેરો વાંચી કહેતો છે. પેલા ઓછો ખોલ, એ વેરો મારો નહીં તારો હશે.
હા ધનુમાં તમે ઉપસરપંચ તમારો બાકી જ છે ને તે.
અલ્યા આ પોર ચૂંટણી થઈ તારે ભરીને તો ઉપસરપંચ બન્યો તો.
હવે ધનુભાઈ બંધ થયો વધારે બોલ્યા વગર હમણાં સસ્પેન્ડ કરેલા છે રાખજો, ઉપસરપંચ હોય એટલે તો.
ઓહો, જો કે આ તો તમને બધું હોય કહેવાથી ચાલતું હોય તો આ ભીખોજી આ મગજ ના ચલાવ્યું. હું તો તને કે દાડા ઉલાડી મેલું.
એ રામ રામ. હા હા હા, તમે તો હા
રામ રામ ધનુભા. આવો હટાજી, આવો બેહો, પેલા આગળ તમે બેહો. લાયા તમે
આગળ લ્યો તમે તો, આગળ લ્યો.
ઓય આવતા રહો આગળ.
સરપંચ બહુ ખોળી તમારું લે બેહો.
બેહો.
આ તો ખોડી બહુ ખોડી આવવા તૈયારી જ છે. અને મારી વાત સાંભળો, શંભુ જો જો શંભુ શંભુ મીટિંગમાં આવીને ચોટાજી કીધું કે નહીં કીધું તમે?
એ કીધું પણ એ તો કે કોઈ આબુ નહીં, દારૂ વાત એવું કે ટાઈમ બગાડવાનો એમ કહેતો હતો.
હવે આ હું ટોટાજી કોઈ બધો કહેવાના છે, મને કોઈને કીધું નહીં.
ઓ તાર ઓ તારે આ શંભુ, અરે મેં કીધું ઉકેલાના બધા ઉકેલા ભરાયા કે નહીં ભરાયા?
ભરાઈ દીધા આપણે તો.
ભરાઈ નાખે ને.
હવ
આ હું હમણાં આવતો તો પણ શંભુ ઉકેલો ભર્યો નહીં. પેલા તો એ જેસીબી લઈને એનો ઉકેલો જ ભરાવું અને ઉકેલો ભરાય બધો તલામાં જ નખાવું બધું સોન ને બોણ બધું એ.
અરે આ દારૂ સોન તો તલાવમાં ના નખાય, ખેતરમાં નાખવું પડે.
હા તો મારા ધોન નખાવો નખાવું ધનુભા.
આટલી એને ખબર પડતી નહીં.
હા આવો આવો સાહેબ આવો.
સરપંચ સાહેબ, ઓ મીટિંગમાં તો પોલીસે બોલાયો.
હા આવો સાહેબ આવો.
બે બે સાહેબ, સાહેબ આવો.
હા
આ સાહેબ નું કામ બોલાય જેઠુભા?
એ તો બોલાય, મારા કોમથી બોલાયા હી. ગોમમાં વધારે ચોરીઓ થવા માંડી, ધોળા દાડા સરપંચ ઉભો રહ્યો તો સરપંચ ના આગળ ચોરી થવા માંડી, એટલે પોલીસ જ બોલાવું, હું શું કરું બીજું?
તમે ઉભા ચોરી થાય કે તમારે તમારું ફોન નહીં હોતું તો તમે આ ગોમની શું વાર રાખો?
અને ચોર ધરુપા આપણા જોડે જ બેઠો, આપણા મોય જ ચોર અપાહો હોવા જ તાર.
હે કોણ હવે જેઠુભા?
આ રે વાધા ભાથી
અરે હું ચોરી કરી હમ મઈ
હું હું ચોરી કરી?
તારી
તમે પેલું જીવતું વૃક્ષ કાપી હળગાવા લઈ જતા હતા ટોટલ જ્યારે.
એમાં તને સરપંચ આવું તો લાંબુ કરવાનું આવતું તું યાર.
મારો સરપંચ બન્યો જેઠુભા મારા રાજમાં તો.
ગામ વાળા હોભળો, આજે સરપંચ કી છે ને એ વાત સાચી છે. અત્યારે સરકાર જો તે વૃક્ષો વવરાવે છે અને તમે ગામમાંથી વૃક્ષ કાપો ને એટલે મોટો ગુનો જ છે. અને તમારા પર ઓને કેસ કર્યો છે.
જોઈ કરે છે?
ઓવે
સાહેબ, ઓન તો વી વરની પણ તો ગાલી દો, હરિયા ગણતા જ કરી નાખો ઓન. પેલા ઉઠાઈ જ લો, અત્યારે ઉઠાઈ જ લો ઓન.
આવા આવા બાલુને ચો સરપંચ લાવ્યો છે એક તો. આ મોટ મોટ વાતમાં તો મારા બેટા કેસ કહી જશો લ્યો.
બરોબર છે, વાઢા તારા માટે તો સારું હ. હું અમે ઘેર રોટલા તોડી એવા જેલમાં ખા જેવું ફેર પડે.
ઉઠો ઉઠો સાહેબ,
એ સાહેબ,
ઉઠાઈ દઉં
હા ઉઠાઈ જ દો.
એ સાહેબ શાંતિ રાખો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
ઠોકારવો છે મને.
ઓય ઠોકારી જ દો, ઠોકારી એટલે જો.
ઉભા રહો, તમે ઉભા રહો, શાંતિ રાખો.
હે
આ તો પી જોય ને એટલે ઓન કોઈ ખબર પડતી નહીં. એ ઝાડ લીલું નતું, ઉકાઈ ગયેલું સળિયું પડ્યું હતું ને, એમાં ચીરી લઈ ગયા હતા. અને એમાં આ બધું ના હોય તો આ વાઢો ઓછો નહીં, એટલે મેલવા તો બે દંડા મેલો પણ લઈ ના જતા.
આ ધનુબા હું ખુસુર ખુસુર કરો.
અલ્યા ભાઈ તને કોઈ ખબર ના પડે, તમે બેહો, તમે સરપંચ છો તારે તમે બેહજો.
આને લઈ જાઉં બેડો
હા લઈ જ જો, જો વી વરની સજા આલી જ દેજો તમે.
અરે સાહેબ પણ
અને જાહેરમાં સજા કરું થોડી.
હા કરી જ દો, ખબર પડે ગામ વાળો
સરપંચ આવું માફ કરી નાખો ને હવે.
આમ આગળ આવો થોડા.
એ સાહેબ સાહેબ મારે
આ સરપંચ ના હાથ જોડો, મને હું જોડો છો? સરપંચ ના હાથ જોડો, સરપંચ ના હાથ જોડો.
સરપંચ સાહેબ મારે આબરૂ જાય પેલા સભાપતિ.
આબરૂ કા.
પણ આ આબરૂ દાદા વૃક્ષ કાપી નાખ્યું, ખબર નહીં પડતી.
હા
હેલો હેલો
લઈ જ સાહેબ, લઈ જ જો. મારા રાજમાં ચોરી ના થઈ જો, તમને ખબર તો પેલા કોમ થાય પછી જેઠુભાનું નામ બોલો.
હેલો.
અલ્યા તમારો નો પેલા ભીખાજી જો, આ તમે આ એક દાડા હું લાઈન મેલ્યું તમને ખબર નહીં? આ પેલા પુંજાજી ધોળા દાડા જેલમાં પુરાવરાવ.
હવે ધનુભા એ વાત તો સાચી હે. જો આ સરપંચ નવી બગડ્યા એટલે સરપંચ ના હોમું બોલતા નહીં, નકર યુવાના જીવન તમને જેલ ભેગા કરી નાખશી.
અરે જેલમાં હો ગાલતા મન તો પેલા ઘેર જઈને પેલો ઉકેલો ભરાઈ દે ને તલામ ખાલી કરાવી
લ્યો.
અલ્યા તમે બધા શાંતિ રાખો, તમે બીવા હો નહીં, હું હું ને તાજુથી કોઈ નહીં થવા દઉં.
દે.
હળો.
જેઠુભા હું પેલી વાર આગી કરી દઉં હોય ને.
હા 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 વાંધો નહીં, બધું એ કા હવાર પડતા પડતા જેસીબી બોલાવો પાહો, ઉકેળો ના રહેવો જો, હાઈવે બંધ છે તો હવે ખાવા પડે ગામ વાળા. કા જેઠુભા હુઈ જે બોલે લોટમાં લીટો જ કરી નાખી.
તને કોઈ બોલે ને કેવા આવે ને તો ખાલી આ જેઠુભા સરપંચ કીધું, જે ઉકેળો ઉકેળો ભરવા સાઈડમાં ના એ બધું તલામ જ નાખવાનું. બોલા ને ખાલી મારું નામ લઈ લેજે. મેં કીધું તું આખું જાહેર આલ્યું તું ગામમાં કે ઉકેળા જે હોય એ બધું લઈ લેવાનું, ના લીધું એટલે જ મારા પગલું ભરવું પડ્યું. હવે તો મોટું સ્ટેડિયમ બનાવું, સ્ટેડિયમ.
ઓ જેઠુભા, આવું કરો
અંબો તો ખબર તો તને જાહેરાત આલી હતી, બીજે કીધું તો કે ઉકેળા ઉકેળા ભર લેજે, તું એ ના ભર્યું એટલે મારા પગલું ઉઠાવવું પડ્યું.
તો કોઈ આવા ઉકેલા તો ના ઉઠાવવાના હોય.
તો તને કીધું તું ઉકેળા હજુ તો પેલા વાળા બાળા બધા પડે એ બધા વાળા બાળા સાફ કરાવવાની મારે. આ સરપંચ બોલા એટલે બધું જ થાય.
અને જો કે નાખવા લઈ જાઓ ટ્રેક્ટર
આ તો હવે જાહ તલામ જાહ
તલામ નહીં નાખવાનું, મારે પેલે ખાલી પડી ઈકન નાખાવું.
તો વહેલા આવવું પડે ને તમારે. બે ટ્રેક્ટરો ભરાઈને ગયો, આ ત્રીજું ભરાય.
એટલે જેઠુભાઈ એવું નતું કરવાનું, એ તો હું ગુસ્સામાં હતો એટલે ના પાડતો હતો.
આ તો મારો ગુચ્છો ગુચ્છો તમારે ઘેર રાખવાનો, મારા નહીં. આ તો જેઠુભા પેલા કોમ બોલે પછી નોમ બોલે.
એ ભાઈ, હું બે એને લઈ જાઉં, નીકળ નાખો ખાલી. હો, એ તળાવ ના નાખતા. એક તો સરપંચે માથા ફરેલો હ.
હા, મારું GJ ચોવીસ official. હા.